કોંગ્રેસ પાર્ટીએ ગુજરાતની લોકસભાના બાકીના ચાર ઉમેદવાર અને વિધાનસભા પેટા ચૂંટણીના પાંચ ઉમેદવારની શનિવારે મોડી રાત્રે જાહેરાત કરી છે. રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપના રૂપાલા સામે કોંગ્રેસે પરેશ ધાનાણીને મેદાને ઉતાર્યા છે. અમદાવાદ પૂર્વ મેયર હિંમતસિંહ પટેલ, મહેસાણા માટે રામાજી ઠાકોર અને નવસારી માટે નૈષધ દેસાઈની પસંદગી કરાઈ છે. ગુજરાત વિધાનસભાની પાંચ બેઠકની પેટા ચૂંટણી માટે કોંગ્રેસે વિજાપુરથી દિનેશ પટેલ, પોરબંદરથી રાજુભાઈ આડેદરા, માણાવદરથી હરિભાઈ કણસાગરા, ખંભાતથી મહેન્દ્રસિંહ પરમાર અને વાઘોડિયાથી કનુભાઈ ગોહિલની પસંદગી કરાઈ છે.
હર હંમેશા પ્રજાના પ્રતિનિધિ તરીકે મારા ઘરના દરવાજા લોકો માટે ખુલ્લા રહ્યા છે. તમામ લોકો સાથે મારા સંબંધ સંપર્કો એક પારિવારિક રીતે છે. કોઈ દિવસ મારી પાસે આવનાર વ્યક્તિ જે હોય એનું અમે નામ નથી પૂછતા, એમનું કામ પૂછીએ છીએ અને જે અમારાથી બનતી મદદ હોય એ અમે એમને સહાય કરવા માટે, એમના જે પણ પ્રશ્નો હોય એને ઉકેલવા માટે નિષ્ઠાથી પ્રયાસ કરીએ છીએ. આજે તમામ પૂર્વ વિસ્તારમાં અમારા સંબંધો અને અમારું કામ બોલે છે અને એના કારણે પાર્ટી આ નિર્ણય કર્યો છે અને એના પરિણામો પણ સારા જોવા મળશે.